અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ અંજની ટ્રેડર્સમાં કાઉન્ટર ઉપર મૂકેલ ઓગણીસ હજારની કિંમતના મોબાઈલની ચોરી થઈ હતી, જે મોબાઈલ ચોર ઈસમ સીસીટીવી કેમેરામાં કેદ થતા જીઆઈડીસી પોલીસે એક ઈસમને ફૂટેજના આધારે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં સેન્ટર પોઈન્ટ કોમ્પ્લેક્સમાં અંજની ટ્રેડર્સમાં કાઉન્ટર ઉપર મૂકેલ ઓગણીસ હજારની કિંમતના મોબાઈલની ચોરી થઈ હતી. દુકાનના માલિક દેવચરણ શર્માએ દુકાનમાં મૂકેલ સીસીટીવી ચેક કરતા મોબાઈલની ચોરી કરતા ઈસમ કેમેરામાં કેદ થયો હતો. સીસીટીવી ફૂટેજના આધારે તેઓએ જીઆઈડીસી પોલીસ મથકમાં ઓગણીસ હજારની કિંમતના મોબાઈલની ચોરી અંગે ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે મહેન્દ્ર ગોવિંદ ગણાવા, રહેવાસી અંકલેશ્વરને જીઆઈડીસીની જલધારા ચોકડી પાસેથી ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં સેન્ટર પોઈન્ટ કોમ્પ્લેક્સમાં અંજની ટ્રેડર્સ શોપમાં કાઉન્ટર પર મૂકેલ ઓગણીસ હજારના કિંમતની મોબાઈલની ચોરી થઈ હતી અને આ ચોર ઈસમ દુકાનના સીસીટીવીમાં કેદ થઈ ગયેલ હોય, જેના આધારે દેવકરણ શર્માએ અત્રેના પોસ્ટમાં ફરિયાદ નોંધાવતા સીસીટીવી ફૂટેજના આધારે આરોપી મહેન્દ્ર ગણાવાને જલધારા ચોકડી પાસેથી ઝડપી લઈ અને આગળની વધુ તપાસ ચાલુ.